છેલ્લા કેટલાય સમયથી ગોંડલ છે રાજ્યમાં ચર્ચાનો વિષય બન્યું છે કે ગોંડલમાં એક બાદ એવી ઘટનાઓ બને છે કે રાજ્યમાં દરેક વ્યક્તિની નજર તેના ઉપર જાય અને ચર્ચાનો વિષય બને. રાજકારણથી લઈને ત્યાં રહસ્યમય મોત થાય છે અને આજે એ જ વાત કરવી છે જે હમણાં જ અમિત ખૂંટે આત્મહત્યા કરી હતી ને ત્યારબાદ ગોંડલમાં છે વાતાવરણમાં વધારે ઉગ્રતા જોવા મળી છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. 80ના દાયકાથી વાત કરીએ તો જે ગોંડલનું રાજકીયથી લઈને જે વાતાવરણ છે તે ખૂબ જ તંગ આવી ગયું છે, કારણ કે ત્યાં ભેદી મોત થાય છે, આત્મહત્યાઓ કરવામાં આવે છે, સમાજવાદ ઉભો થાય છે અને રાજકારણ પણ સાથે સાથે રાજાશાહી જેવું જીવનારા લોકો છે તેનું કહેવાય કે વટ રાખવા અને પોતાને રાજાશાહી જેવો માહોલ ઉભો કરવા માટે તે કંઈ પણ કરે છે. ત્યારે પાટીદાર યુવકો ગોંડલમાં આવ્યા હતા અને તેમણે મિર્જાપુર ગોંડલને ગણાવ્યું. ત્યારબાદ તેને પહેલા પણ રાજકુમાર જાટનું ભેદી મોત થયું હતું ને હવે અમિત ખૂંટ જે રીબડાના છે તેમણે આત્મહત્યા કરી છે અને અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ રીબડાનું તેમાં નામ આવ્યું છે. તેમણે સુસાઇડ નોટમાં તેમને બંનેનો ઉલ્લેખ કર્યો છે. ત્યારે ગઈકાલે રાત્રે જ ગોંડલ ખાતે જે એક સભા યોજાણી હતી અને તેમાં ચીમકી આપવામાં આવી છે કે જો પોલીસ તપાસ યોગ્ય નહીં થાય તો તે લોકો મહા આંદોલન કરશે, એ પણ રીબડા ખાતે. એ દ્રશ્યો જુઓ કે ગઈકાલે સભામાં લોકો શું કહી રહ્યા છે.
આજે તાજેતરમાં જે ખૂંટ પરિવાર ઉપર એમના જે પુત્ર દામજીભાઈ છે એના પુત્રનું જે અવસાન થયું એ નિમિત્તે તમે આજે આ સભાનું આયોજન કર્યું એ બદલ પણ ધન્યવાદ. મને આમાં આમંત્રિત કર્યો એ બદલ પણ તમારો ધન્યવાદ. તાજેતરના બનાવની આપણે બધાને ખ્યાલ છે. લીમડાના રહેવાસી છે અને દામભાઈના પુત્ર અમિતભાઈ ખૂંટની જે અવસાન થયેલું છે, પ્રભુ એના આત્માને શાંતિ આપે અને એની પરિવાર ઉપર જે દુઃખ આવ્યું છે એ દુઃખને સહન કરવાની એને શક્તિ આપે એવી ભગવાન પાસે પ્રાર્થના કરું.
તેઓ આપઘાત કરી અવસાન પામેલ છે, જે ખૂબ જ દુઃખદ ઘટના છે. તેના કુટુંબ ઉપર જે કાંઈ અચાનક જે કાંઈ ચિંતા ઉપાધિ આવી છે તો એના કુટુંબને સહન કરવાની ઈશ્વર શક્તિ આપે એવી આપણે પ્રાર્થના કરીએ. કોઈ પણ માણસ સુસાઇડ કરે, આપઘાત કરે તો એની પાછળ કાંઈક ને કાંઈક તો કારણ હોય. તો આની પાછળ જે કોઈ કારણ હોય આપણે નથી જાણવું, એ પોલીસનું કામ છે, કાયદાનું કામ છે, એનું કામ કરશે. પણ જે કાંઈ કારણથી એને આપઘાત કર્યો છે તો ખૂબ જ દુઃખદ બાબત છે અને એને ન્યાય મળે એવી આપણા સમસ્ત ગામ તરફથી આપણે માગણી કરી છે.
સમસ્ત અરીડા ગામ તરફથી એને જે કાંઈ બાબતથી સુસાઇડ આપઘાત કર્યો છે તેને ન્યાય મળે એવી આપણે સમસ્ત ગામ તરફથી માગણી કરીએ છીએ.
ખૂંટનું જે અકસ્માત મોત થયું છે તેને લઈને આપણા ધારાસભ્ય અને બધાય લડત છે અને આપણે કહેવાનો એક મિનિંગ એક છે કે આનો ન્યાય નહીં મળે તો એસપી, ડીવાયએસપી કે ગમે ત્યાં આવેદનપત્ર જવાનું થાય તો આપણે અઢાણે વર્ણા હારે જઈને આપણે આવેદનપત્ર આપવા જવું અને જો એનાથી આવેદનથી કાંઈ નહીં થાય તો અઢારે વર્ણ લીબડામાં સંમેલન ભરીને એનો આપણે ન્યાય અપાવશું એવી આપણે માગણી કરી છે.
એમાં ગામના બધા સહકાર આપો.
જે પ્રમાણે વાત કરવામાં આવી રહી છે કે જો યોગ્ય તપાસ નહીં થાય, પોલીસ દ્વારા યોગ્ય આરોપીની ધરપકડ નહીં કરવામાં આવે તો જે તેમનો પરિવાર છે અમિત ખૂંટનો તે છે મહાઆંદોલન કરશે. 2 દિવસ પહેલા જ છે ગીતાબા જાડેજા છે અમિત ખૂંટના ઘરે ગયા હતા અને તેમના પરિવારને સાંત્વના પાઠવી હતી. હવે જોવું રહ્યું કે પોલીસ તપાસ કરે છે કે નહીં, પોલીસની તપાસમાં કયા એવા પરિબળો છે જે અડચણ ઊભી કરી રહ્યા છે અને પોલીસ તપાસમાં આરોપી પકડાય છે કે નહીં, કે પછી એક રહસ્યમય આ પણ ઘટના બનતી રહે છે. કારણ કે આની પહેલા ઘણી એવી ઘટનાઓ બની છે જેમાં આરોપી છે તે હજુ સુધી પકડાયા નથી ને પકડાયા છે તો પણ તેમની એવી લાગવક છે કે તેને લઈને તેઓ હજુ પણ ખુલ્લેઆમ રખડે છે. આ મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.